જય દ્વારકાધીશ મિત્રો, હું છું Vikram Baraiya. હું અત્યારે તળાજાથી લુવારવા, લુવારવાની બાજુમાં ગામ આવેલું છે. કયું ગામ છે?
જામવાળી.
જામવાળી. જામવાળી ગામ. તમારું નામ શું છે?
મારું નામ ગોદાવરી.
ગોદાવરી બેન. અટક શું છે તમારી?
વાઘેલા.
વાઘેલા, તળપદા કોળી.
હા.
એમ તો ઘરમાં કોણ કોણ છો તમે?
આવી બે જ છીએ.
મા દીકરો બે જ છે?
બે જ છીએ. આમાં આને બુદ્ધિ ઓછી છે.
એમ, બુદ્ધિ થોડી ઓછી છે.
કામ કામ.
તો તમે કામ ધંધો કોણ કોણ કરવા જાવ અહીંયા?
હું એક ક્યાંક ગાડી પાડવાની આવી હોય જાઉં, નકર ઘેરે.
આ તમે શું કરો છો?
બાજરો.
આ કેવો બાજરો? આ તો કુવળ છે.
હા, એવું છે.
આ તો કુવળ છે. આ શું કરો તમે આને અત્યારે?
રોટલા, બીજું હું.
આવો રોટલો બનાવવાનો આનો? હે, અરે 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 અરે. જુઓ તો દર્શક મિત્રો, તમે જુઓ, આ માજી અત્યારે બાજરો સાફ કરી રહ્યા છે અને આવો બાજરોનો એ રોટલો બનાવવાના છે અને આ બાજરો હાથે દળવાના છે. હાથે દળો કે ઘંટીમાં?
ઘંટી.
ઘંટીએ. આ કુવળ છે પણ એની અંદર હારો આવ્યો.
એ કે હારો કરું છું, જો ને.
માજી એમ કહે છે કે આ બાજરો મેં હારો કર્યો છે. હારો કરીને એ દળાવા જાય જો એટલો લોટ બાજરો છે એની પાસે, વધારે કાંઈ એની પાસે નથી. બીજું કાંઈ માજી, તમને ઘરમાં કોઈ ખાવા પીવાનું આપે કોઈ?
કોઈ ન દે, કોણ દે ભાઈ કે?
કોઈ ખાવા પીવાનું નથી આપતું?
જે વાઈએ ખાઈએ, ભગવાન દે ખાઈએ.
તો તમે ખાવા પીવાનું કઈ રીતે કરો?
ઈ કહું છું, કારક દાડી આવી હોય તો દાડીએ જાઓ.
દાડી કેટલી મળે દાડીએ ગયા હોય તો?
300 રૂપિયા દે આખા દીના. તે એ કારક 7, 8, 10 દી એકાદ દી બે દાડી આવે.
હા હા.
એ વાપરી.
એ વાપરો.
એ વાપરી, આ ઘરનું બિલ આવે એ દે.
ઘરમાં તમને કોઈ બીજી એક કઈ આવક છે? 1200 રૂપિયા કંઈક વિધવા સહાય આવે એવા છે? આવે નથી આવતા?
એવા ના.
નહીં તો પછી તમારે ખાવા પીવાનું દાડી ઉપર ને બીજું ન હોય તો તમે આજુબાજુ ઘરે માગવા જાવ કે?
માંગવા ન જઈએ ને, માંગવા જઈએ તો કે આ તો માંગણ મહિને માંગવા આવી.
બરોબર બરોબર.
માંગવા કોઈ ઘેર ન જવાય.
નહીં કોઈ આપે તમને ખાવા પીવાનું?
કોઈ ન આપે, કોણ આપે કે?
બસ જેવું મળે એવું થોડું થોડું ખાઈ લો, પી લો.
આસુ આસુ પાતળો ઘટે તો એમની દીકરી સાસરે છે, ત્યાંથી થોડું ઘણું આવતું રહે.
ભગવાન દે એ ખાઈએ.
તમારી દીકરી હા હારે છે, ત્યાંથી કાંઈ મોકલાવે?
નહીં, માર છોડ્યું એક પાંચ ટોકરા છે, બે જાળીએ, બે વીર.
કેટલી દીકરી છે તમારે?
પાંચ.
પાંચ દીકરી, બરોબર. પાંચે પરણાવી દીધી.
પાંચે.
અને કાંઈ એક દીકરો.
આ એક.
એને મન બુદ્ધિ છે.
એમ મન બુદ્ધિ.
બરોબર. બીજું કોઈ મદદ નથી કરતું?
નહીં કોઈ.
તો દર્શક મિત્રો, અત્યારે તમારું નામ શું કીધું હતું?
ગોદાવરી.
ગોદાવરી બેન.
ગોદાવરી બેન વાઘેલા કરીને છે અને આપણે લુવારોની બાજુમાં જામવાળી આવેલા છે.
જામવાળી.
તો મારા દર્શક મિત્રોને તમામને નમ્ર વિનંતી કરું છું કે આ પરિવાર જુઓ તમે, આ પરિવાર આવો લોટનો આવો બાજરો અને આ જોવાની આને સી કે મેં સાફ કરી નાખ્યો છે. આવો નવો કચરાવાળો બાજરો છે અને આવો નવો બાજરો એ દળીને રોટલા બનાવીને ખાય છે, કારણ કે કોઈની પાસે માગી તો એકતા નથી, માગીને કોઈ એમ ધંધો નથી કરતા, કોઈ પણ માગવા નથી જતા. તો સમસ્ત દર્શક મિત્રો, મારી નમ્ર વિનંતી કે આ માજીને ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.